રાજુ, આ તારી ફરિયાદ બહુ આવે છે આજકાલ.
હા ભાઈ, કેમ?
આ સવિતા માસીની શેરીમાં આટલા બધા આટા કેમ મારે છે?
અરે યાર, એ તો આપણું કામ છે ને, મોજ કરવું, એન્જોય કરવી, બાકી હોય હું
હવે મોજવાળી થોડોક હીધો રે, ગામમાં ઇજ્જત રાખવાની હોય, હાવ ઇજ્જતના ધજાગરા ન કરવાની. હાથે હાથે તું મારી હારે રહે છે, બરાબર? તો ગામમાં કેવી વાતો થાય?
કેવી વાતો થાય છે?
જો તારે જે કરવું હોય ને એ બધું બહાર કરવાનું, બરાબર? ગામની અંદર છે ને એકદમ સીધું સાદું બનીને રહેવાનું, બરાબર?
સીધા સાદા જ છીએ યાર આપણે.
આ તારું મોઢું છે ને લાગતું નથી તું સીધો રહેતો હોય, હાવ રાક્ષસ જેવો લાગો છો. બીજું હું કહું છું, પેલા મનસુખભાઈ છે ને, એની પાસે આ થોડાક પૈસા લેવાના છે.
હા હા, પતાવી દઈએ ને યાર. કેટલાક લેવાના છે?
80,000 જેવા છે, વધારે નથી, એટલે આપણને શરમ આવે વારે ઘડીએ લેવા જતા.
એક વખતમાં પતી જાય ભાઈ, હું કેમ ટેન્શન લ્યો છો યાર?
સંજય બહુ વાર લગાવી યાર આવતા.
કેમ સંજય આવવાનો છે?
એટલે તો અહીંયા ઊભો છે. હું કે તારી જેમ શેરીને નાકે નથી ઊભો રહેતો.
ઓહો, આવો આવો આવો.
કેમ છો રાજુભાઈ, ગોવિંદભાઈ?
બસ બસ, સારું છે, સારું છે. તમે યાદ કર્યા આજે, મતલબ કે કંઈ ને કંઈ નવું વિચાર્યું છે તમે.
વિચાર્યું તો છે ભાઈ. હા, તો તમે ઓલી જમીનની પાર્ટી લઈને આવ્યા હતા, એ શું કહે છે?
આ તા અમારી પેલી રોડવાળી જમીન ને પેટ્રોલ પંપની બાજુમાં છે, એની 25 વીઘા તો વાત કરતા હતા તમે.
હા, એ જ, એ જ. હા ગોવિંદભાઈ, ગામવાળી જમીન નહીં, મારે જે ગામની બારોબાર જે જમીન છે ને એ મારે વેચવાની છે. તો રાજ તો ના પાડે છે, પણ મારી અને નાનકાની જે જમીન છે ને અમારા બંને ભાઈને વેચવાની છે.
સંજયભાઈ, તમારી વાત સાચી છે, પણ હવે તમે મોડા પડ્યા.
કેમ?
કારણ કે મારી પાસે જે પાર્ટી હતી ને, એણે અહીંયા કારખાનું નાખવું હતું, કંપની નાખવી હતી, એટલે જમીન ઊંચા ભાવે લેવા તૈયાર હતો, બરાબર? જોકે તમારી જગ્યા મોકાની છે, મેઇન રોડ ઉપર છે અને સાથે સાથે આ પેટ્રોલ પંપની બાજુમાં છે, એટલે એમ જમીન ડિમાન્ડવાળી છે. પણ હવે તરત ને તરત બીજો ગ્રાહક ગોતવો તો થોડોક મુશ્કેલ છે.
પણ કંઈ નહીં ભાઈ, તમે ગોતો ને કોઈ પાર્ટી હોય, તમારા ધ્યાનમાં તો હોય જ પાર્ટી, એ જતા રહ્યા તો બીજી પાર્ટી ગોતો ને.
પાર્ટીમાં એવું છે કે ભાઈ એ 40 લાખ રૂપિયા આપવા તૈયાર હતો, બરાબર? અને હવે 40 લાખવાળો ગ્રાહક શોધવો અઘરો છે, કારણ કે વધી વધી ત્યાં છે ને તમારા 22-23 લાખ આવે એમ છે, વધી વધીને કોઈ 25 આપી દે, બરાબર? હું કેવું રાજુ?
બરોબર છે, બરોબર છે. એ તો
એટલે તમે વધારાની આશા રાખતા હોય ને તો અત્યારે મૂકી દેજો, બરાબર? અને જો તમારે 25 લાખ સુધી પોષણ થતું હોય તો મને કહો, તો હું તમને અઠવાડિયામાં ગ્રાહક ગોતી આપું. બોલો,
જો ભાઈ, તમે પાર્ટી કન્ફર્મ કરો, શું ભાવ કહે છે, ભાવ ઘટાવો અને પછી મને ફોન કરજો, એટલે આપણે વાતચીત કરી લઈએ.
તો 25 સુધી પોસાશે તમને?
પછી સુધી તો હવે હું પૂછી લઉં નાનકાને ને બા બાપુજીને, તમે નક્કી તો કરો કેટલો ભાવ કહે છે, 25 કહે છે કે વધારે કહે છે એમ.
ઠીક છે, હવે એવું હોય તો હું તમને ઘરાક શોધીને પછી ફોન કરું, એટલે પછી આપણે મિટિંગ કરીએ, બરાબર?
ઓકે, ભલે ભલે ભલે.
પણ તમે યાર ત્યારે તમે આપી દીધી હોત, ત્યારે આડાઅવળા ન થયા હોત તો તમારી જમીન આરામથી 40 લાખમાં વહી જાત.
પણ રાજ ક્યાં માનતો તો, હજી એ નથી માનતો, એ મારે સામે જ પગ ભરાવે છે. બોલો, ઊંધો ચાલે છે, મારી હારે ભળતું જ નથી એને.
ભળતું ન હોય તોય જો જ્યારે કિસ્મત મોકો આપે ને ત્યારે ચોકો મારી લેવાનો, નહીં તો પછી ઝીરો પર આઉટ થવું પડે એવું છે.
આ તો મેં કીધું ત્રણેય ભાઈની વેચાઈ જાય ને તો ત્રણેય ભાઈનું થઈ જાય, પણ એ નો માન્યો એટલે હવે અમે નિર્ણય કરી લીધો છે અમારે બે ભાઈને જ વેચવાની.
ઠીક છે, તો જેવું ઘરાક મળે ને એવું તમને કહું, બરાબર?
ભલે ચાલો, હું નીકળું અત્યારે.
હા હા, ચાલ પાક્કું.
ચલો ભાઈ, મળીએ પાછા.
આહ,
હા ગોવિંદ, તને નથી લાગતો કે એણે પગ ઉપર પાટું માર્યું હોય એવું? 40 લાખનો ગ્રાહક હતો, અત્યારે 25 લાખમાં તું કહે છો એને.
પગ પર પાટું એણે નથી માર્યું, પગ પર પાટું તો એની કિસ્મતે એને માર્યું છે.
તો કઈ રીતે એ
પૂછ કેમ?
કેમ?
કારણ કે ઘરાક આપણી પાસે હજી ચાલી નહીં, 45નો છે.
તો અરે હું વાત કરીશ તો એને કેમ તે 25નું જ કીધું?
નફો કાઢવા ગાંડા, નફો કાઢવા.
અરે વાહ ગોવિંદ વાહ, બાકી તારી બુદ્ધિને ચાલાકીને સલામ છે હો.
એ જ જમીન આપણે 25 છે તો વધી વધીને 27, 28 કે 30 લઈ લેશું, 30 સુધી.
તો ગોવાની જગ્યાએ આ વખતે આપણે બેંકોક ને
છી, નાની સોચ છે તારી.
તો
મારે તો હવે આ વહીવટ પતે ને તો એક ટ્રીપ મારવી છે લંડનની, ને એના પછી જવું છે ડાયરેક્ટ યુએસ.
હા, પણ હું ભેગો હો તારી,
હા, તારે ભેગું જ રહેવાનું હોય ને ઘરે, તું મારો ખાસ મિત્ર છે, તને તો લઈ જ જવો પડે ને, બરાબર?
બસ તો આવી જ એન્જોય કરશું આપણે ત્યાં. 100%, 100%.
પણ ત્યાં થોડોક હરખો ચાલજે, ત્યાં બધી સવિતા માસી નહીં હોય ત્યાં છે ને.
પણ ત્યાં તો ભૂરી હોય યાર, સવિતા માસીને ભૂલી જવાની.
હા, ત્યાં પછી કાળીઓ કરી નાખે મારી મારીને આપણને, સમજી ગયો?
અરે
હાલ હવે આપણી ગાડી કાઢ.
હાલો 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 નીકળીએ, હાલો હાલો ભાઈ હાલો.
હા.
ભાવેશ ક્યાં છે? ફોન કર્યો તો પણ આવતા નથી. ખબર નહીં હું કર્યા કરે અહીંયા પણ.
હા હા.
ક્યાં હતા તમે?
હમ
ક્યાં હતા તમે?
બાર ડેલિયા,
હે?
પેલી ડેલી છે ને બહાર, ત્યાં.
અચ્છા, મેં કીધું બારડેલિયા એ ક્યાં આવ્યું અહીંયા આપણા ગામમાં?
બારડોલી નહીં, બાર ડેલીએ.
સમજી ગયા, હવે રવા દો, હવે જે હોય તે પતાવો.
આ તો રેવા જ દીધું. બોલ હું
ફોન કરું છું તો ખબર નથી પડતી ઝટ આવવાની.
મેં કીધું તું જમવા માટે બોલાવતી ને વારે વારે, એટલે મેં કીધું હું ઘરે જતો જ તો પછી મેં કીધું હવે કાંઈ વાંધો નહીં, ઘરે જમી લીધું, જમી લેવું.
બસ ખાવું ખાવું ને ઊંઘવું, એના સિવાય કઈ આવડે છે?
કાં હજી ઊંઘવાનું બાકી છે, હજી ખાવાનું તો દે, એની પછી ઊંઘવાની વાત કરતું. અગાઉ અગાઉ તું આ કેમ બધું ડિસિઝન લઈ લે?
આ કેવો માણસ ભટકાઈ ગયો છે મને. અરે હું તમને શું કહું છું, મારી વાત સાંભળો.
હમ
આપણે અહીંયા શું કામ આવ્યા હતા?
ખાવા પીવા મોજ કરવા તો?
આપણે અહીંયા છે ને પૈસા માટે આવ્યા હતા.
હા તો લાવ,
મારા બાપા મને આપે તો તને આપું ને.
નથી આપ્યા?
એ જ કહું છું, એ લોકો પાસે એકે રૂપિયો નથી. આજે મેં ભાભીને વાત કરી, બંને ભાભીને વાત કરી, ભાઈને નથી વાત કરી મેં, ભાઈ તો ખીજાય. બાપુજીને, મમ્મીને બધાને વાત કરી, પણ એ લોકો એમ કહે છે હમણાં ઘરમાં પૈસા જ નથી. અને પૈસા ક્યારે આવશે ખબર? આ જમીન વેચાશે ને તો આવશે.
તું તો સો આજ ઘરની ને, તને હરખી રીતના માગતા ન આવડ્યું હોય.
હા હા, તો પગે પડીને માંગુ
અરે પૈસા મળે ને ત્યાં પડી પણ જવાય.
તો તમે જ પડો, એક કામ કરો, ચાલુ પડી જાઓ,
હું આ ઘરનો જમાઈ છું, આમ તું જોતો ખરા મારો વટ આમ કેવો પડે, આમ મને આ બધા મારા વખાણ એવું આમ એ વાળમાં તને નહીં અડવાનું. આ ખબર કેટલા શેમ્પુ નાખ્યા છે વાળમાં, એટલે તો
એમાં જ તાલ પડી ગઈ મારી. હા જો, હા દેખાય છે?
અચ્છા તો પૈસા આવશે ને તો ક્યાંક નાખી દેવું મશીન.
આ બધી વાત છોડો, મેઇન વાત શું છે ખબર?
નહીં,
આપણે અહીંયા રહેવાનો હવે કોઈ મતલબ નથી, કારણ કે આ લોકો પાસે એક પણ રૂપિયો નથી.
મને તો એવું લાગે છે કે હું અહીં બોસ, અરે યાર સોરી, મને તો એવું લાગે છે કે હું અહીં બોસ છું તારા માટે.
બોસ મારા માટે
બોસ નહીં, બોજ કહેવાય ને, ઓલો વજન કહેવાય ને એ.
બોજ બોજ બોલતા બી નહીં આવડતું, બોજ.
ભાઈ હવે બપોર લગી સ્કૂલે ગયા હોય ને કેટલુંક હોય.
હું એ જ વિચારું, ત્યાં બોસ નથી બની શક્યા, મારા બોસ ક્યાંથી બનવાના?
તું એ બધું વાત મૂક ને તું ફટાફટ કે હવે મારે પછી કાંઈક કામ ધંધે લાગવું કે નહીં, એક રૂપિયો ખિસ્સામાં નથી.
એ જ કહું છું, આપણે અહીંયાથી નીકળીએ અને કંઈક કામ ધંધે લાગીએ. અને આ પેલી તમારી જૂની રીત રિવાજ છે ને કે અમારા ત્યાંના બૈરાઓ કામ નહીં કરે, તો એ મૂકો અને મને એ નોકરી કરવા દો, તો કઈ 2 5 25 આવશે ઘરમાં.
હા ખરેખર કંઈ નથી આવે એમ?
કાંઈ આવે એમ નથી, આ ખાલી ફાંકા મારવાનું બંધ કરી દો. મોટે ઉપાડે આવ્યા હતા, તારા ઘરે જઈએ પૈસા લઈ આવીએ.
પણ તે મને કીધું તું કે થોડીક આમ ઓવર એક્ટિંગ કરજો તો ક્યાંક રૂપિયાનો ઢગલો થાય. હજી તો મારે બાકી હતું.
એ ઓવર એક્ટિંગમાં જ બધું રહી ગયું કે મારા બિઝનેસ બહુ હાલે, મને ટાઈમ ન મળે, એમાં જ આ બધું રહી ગયું.
તો કાંઈ નહીં, એક એવી વાતો કરું કે મતલબમાં બિઝનેસ આમ કોક ઉઠમણું કરીને વયું ગયું એવું ક્યાંક આવે ને ક્યાંક.
એ ઉથમણામાં મારું ઉથમણું થઈ જાય. તમે મૂકો આ બધી લપ અને આપણા ઘરે જવાની તૈયારી કરો, તો ત્યાં જઈને કંઈક વિચારીએ. તમારા બે ચાર દોસ્તારોને મળો ને એમને કહો કે થોડી મદદ કરે. આ બધા પૈસા ડૂબાડ્યા છે ને, આ મારા ઘરેથી લાખો લાખો રૂપિયા લઈને તમને આપ્યા હતા, એ બધા ડૂબાડી નાખ્યા. હવે મારે શું કરવાનું?
આ મારી પાસે
હા તો મારો વાંક છે એમાં? લાખો લાખો રૂપિયા નાખ્યા તો આ તારા માટે બધું કરતો હતો, કામ કોના માટે કરતો હતો? તારા માટે કરતો હતો. તે મને કીધું તું ઓલો બિઝનેસ કરો, આ બિઝનેસ કરો, તો મારી માથે ચડી જતો. ત્યાં જ અહીંયા મને ગામડે આવવાનું કીધું તું, ખબર છે?
એ અક્કલ મઠ્ઠા, મેં 5ના 25 કરવા કીધેલા, 5ના 50 કરવા નહીં કીધેલા.
કે થઈ જાય ક્યારેક ક્યારેક, એ તો પછી પછી થઈ જાય, પછીના પચાય થઈ જાય, પછીના 150 થઈ જાય.
આ છે ને મારી મમ્મી પાસે છે ને 50,000 છે ને મારી બંગડીઓ લેવા માટે લીધા હતા સોનાની, તો બંગડી નહીં લીધી ને એ પણ તમને આપી દીધા છેલ્લે.
પછી સોનું ઘાય જાય. ઓલું મેં તને કીધું તું પિત્તળનું લે, કોઈ દી ઘાય નહીં, તો આમ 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 કર્યા રાખ ને તો રસ કપડા ધોતા હોય તો સોનું ત્યાં અડધું એમાં વયું જાય.
માફ કરો મને, મારી ભૂલ થઈ ગઈ. હવે આપણે જઈએ, બિસ્તરા ઉઠાવો ને આપણે જવાની તૈયારી કરીએ.
હા, હજી એક વાર કહું, જવું જરૂરી છે.
હે ભગવાન,
સારું, એક કામ કરે, હવે તે કીધું તો હવે એવું જ કરવું પડશે ને, તો હવે કાંઈક કામ.
મને લઈ લે.
શું વારે વારે ઉપર કેમ જો
પંખો જોઉં છું, જૂનો થઈ ગયો છે.
લઈ જાવ છે ઘરે?
અહીંયા રોકાવ ને તમે, હું ઘરે જાઉં.
હા, કાંઈ નહીં, હાલો બિસ્તરા પોટલા બાંધવી અને ધીમે ધીમે છટકી જવી. અને
ઊભા થાવ, પંચાયત કર્યા કરતા.
એટલે હું જ પંચાયત કરું છું આખા ઘરમાં, મારો જ વાંક આવે જ્યારે જોઈ ત્યારે.
મારા તો નસીબ બગડી ગયા છે.
હું જીજાજી મગજ મારી છે.
હવે કાંઈ નહીં, આ તો શું છે ખબર છે, ઓલો મારે બિઝનેસમાં કેટલા દિવસ હું અહીં છું, તો ઘરેથી ઓલા કારીગરો મને આમ ફોન કર્યા કરે છે, તો એમ કહે કે શેઠ તમે આવી જાઓ, અહીંયા બધું કામ રોડે ચડ્યું છે, તમારા વગર કામ આગળ હાલતું નથી, એવું થાય છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો ને હવે સુરત જઈને મેં કીધું કે જઈએ એમ.
એક વાત કહું જીજાજી,
ભલે ને
હું સામે ઊભો ઊભો સાંભળતો હતો.
એમ. હા, એટલે
હા પછી હાલો હવે હું જાઉં હો.
નહીં સાંભળો, હા હું કહું છું તમારે આવું સુરત
ના ના, હું અહીંયા જ બરોબર છું.
તો અહીંયા જ રહેવાના જ છો?
હા
તો એક કામ કરજો ને, તમે સાંભળ્યું ને,
હા
આપણે સુરત મળજો ને પછી, હો ને?
હા
હા, કોઈ નહીં કહેતા. હા
હા. આટલા બધા મસ્કા કેમ મારો છો?
નહીં, આ લે મારે તમારા જ જામે છે, તમને ખબર છે ને પહેલેથી. હે, આપણે લીંબુ સોડા પીવા જતા હતા ને, બરાબર?
હા હા
જાતા જતા આપણે બે પી લેવું પાછું.
હા,
અને હું તૈયારી કરું છું જરાક, મેં કીધું એ જરા કાનમાં નાખી દેજો ને. હને?
ભલે ભલે, હાલો હું જાઉં હવે, મારે થોડુંક કામ છે.
હા હા, જાઓ, ઓકે,
હા હા,
ધ્યાન રાખજો.
એવો.
આ ધીમે ધીમે કરીને બધાને ખબર પડવા મળી છે. હવે કોઈક ત્રીજું આવે ને એને પેલા હું છટકી જાઉં.
હવે તમે બોલશો કે શા માટે અહીંયા ભેગા કર્યા છે અમને બધાને?
જો અહીંયા બધાને એ માટે ભેગા કર્યા છે મેં કે આપણે જમીન રહી ને એ જમીનનો 30 લાખનો ગ્રાહક મળી ગયો છે. વીઘાના 30 લાખ રૂપિયા આપે છે.
આ શું વાત કરો છો બા? મેં તમને કીધું હતું ને, અમને જમીન વેચવાનું ખબર નહીં ભૂત ચડી ગયું છે. હવે તમે જ સમજાવો ને એમને.
મેં તો સમજાવ્યું તું, બધી વાત તો કરી હતી કે જમીન ન વેચવાની, એ આપણા બાપ દાદાની પુરખાની જમીન છે, એ કઈ વેચાતી હશે?
અને ભાઈ, આ જમીન વેચી દઈશું તો પછી આપણી પાસે શું રહે?
અરે બીજી લઈ લેવું, જમીન બહુ મળે છે.
આવી જમીન ના મળે હો. હા,
તમારી બુદ્ધિ છે ને ભ્રષ્ટ થઈ ગઈ છે.
ભાઈ, આ વાતમાં તો હું પણ વિરુદ્ધ છું તમારી. જમીન નથી વેચવી આપણે.
અરે તમે અમને કહો ને, અમારી પાસે જે થોડું ઘણું સોનું છે અમે ત્રણેય આપવા તૈયાર છીએ, અને જે પણ દેવું છે અમે સાથે મળીને પૂરું કરીશું આપણે.
હું કહું, હા હા, મારી પાસે થોડું પડ્યું છે.
એમ મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે એવું તું મને કહે છે.
હા તો કહો જ ને, જમીન વેચવાની વાત તમે કેટલા દીથી મંડાણા છો?
તારી બુદ્ધિ ક્યાં ગઈ છે? આ બધી બાયુના ઘરેણા વેચવાનું તું કહે છે.
હા તો હું મારા પણ આપવા તૈયાર છું ને.
પણ
ભાઈ, ઘરેણાં વેચવા ને એ હાલે, એ કાલે લઈ લેવાય પાછા, આ જમીન પાછી ના લેવાય.
અને ઘરની, આખા ગામમાં ઘરની ઇજ્જત જાય એ કોણ જોશે?
હા
અને મોટા ભાઈ, તમે કોના રવાડે ચડ્યા? ગોવિંદના રવાડે? અરે મેં નહીં, આખી જન્મ કુંડલી કાઢી. અરે હારા હારા લોકોની ભાભી છે ને જમીન વેચાવી નાખી છે. અને આપણી જમીનની વાત તમે કહો છો ને 30 લાખ રૂપિયા, એ બિલ્ડર મારી પાસે આવ્યો હતો. વીઘે કેટલા કીધા ખબર? 45 લાખ રૂપિયા, જો તમે આપતા હોય તો. હવે વિચાર કરો કે આ ગોવિંદ કેવું કૌભાંડ કરતો હતો.
આ ગોવિંદને છે ને આપણી જમીન પર છે ને લાલચ આવી ગઈ છે, એને બથાઈ પડવી છે આપણી જમીન.
અને તમારી ચિંતા એ જ છે ને કે આપણું લેણું દેવાઈ જાય, તો હું અમારી બાયડીના બધા ઘરેણા વેચી નાખીશ, નથી જોતા.
હા
આ લેણું આપણે દેવાઈ જશે.
હા, હું તો આપી દઈશ.
અને નાનકાએ તો પહેલાથી જ કીધું છે કે એ પણ એની વાઈફના બધા ઘરેણા તમને દઈ દેશે.
બસ કરો હવે, બાને કોઈ બોલવા દો. બા, તમે જ તમારા દીકરાને સમજાવો ને.
જો ભાઈ, હું તો ના જ પાડું છું કે આપણે જમીન તો વેચવાની થતી નથી ને બેટાઓ, વહુ બેટાઓ, તમારા કોઈના ઘરેણા એ વેચવાના થતા નથી. મારી પાસે છે ને ઘરેણા એ પહેલાં વેચી નાખવાના છે. મારી પાસે 12 થી 15 તોલા દાગીના પડ્યા છે, એ આજે કાઢી નાખો અને જે લેનું ભરવાનું છે ને એમાંથી ભરી દો.
હા બા,
મોટા ભાઈ, અત્યાર સુધી મેં તમારી બધી જ વાત માની છે.
પણ તમારા
આજે આ પરિવાર ભેગો છે તો બે શબ્દ એનોય માન રાખો ને.
નાનકા, તારી અને બાની વાત હું માનું છું. અને બા, તમે આજે બહુ મોટી વાત કરી નાખી. મારા મગજ ઉપરથી બહુ હળવો થઈ ગયો ભાર.
હા,
અને મારે હવે જમીન નથી વેચવી, તમારા કે એકેય બાયુના ઘરેણાં પણ નથી વેચવા. હવે હું ગમે તે સેટિંગ કરીને કામ ધંધો કરી અને ગમે ત્યાંથી પૈસા લાવી અને હું લેણું ભરી દઈશ. મારે કોઈના ઘરેણાં નથી વેચવા અને જમીન નથી વેચવી.
અને મોટા ભાઈ, તમે ચિંતા ન કરતા, અમે બે ભાઈઓ હારે છીએ.
અરે અમે બધાય જઈશું કામ કરવા, આપણી વાડી આપણી પોતાની છે.
હા.
અરે મહેનત કરીશું ને તો આટલું દેણું તો ક્યાંય ભરાઈ જશે આમ.
હા, અને હા, અને તમે બે ભાઈ નહીં, અમે પણ તમારી હારે છીએ.
હમ.
આખું પરિવાર આપણે હારે છીએ.
અરે મોટા ભાઈ, આપણે રાત દિવસ મહેનત કરીશું.
હા બા, હા નાનકા, બધા સાથે મળીને કામ કરશું ને તો પૈસા દેખાશે અને લેણું પણ ભરાઈ જશે
હા
હા,
અને ખુશીથી જિંદગી જીવશું બધા.
સાચી વાત.
ને
અને આ આપણી જમીન નથી, આ તો આપણું સોનું છે, સોનું.
તો
હા,
તમારી વાત સાચી છે
અને આ જમીન નહીં વેચવા દેવાનો પહેલેથી મારો વિરોધ હતો
ને કંઈક
હા,
કે જમીન તો આપણે ક્યારેય નહીં જવા દે.
હા,
અરે હું પણ ભાભીની સાથે જ હતી.
હા,
સાચી વાત છે. ને કંઈક પણ તકલીફ હોય ને તો અમે વડીલો બેઠા જ છે. અમારા આશીર્વાદ તમારી સાથે કાયમના છે.
બા, તમે બેઠા જ છો, પણ અત્યારે હવે તમે થાકી ગયા કામ કરી કરીને, લેણું ભરવા માટે મારે તમને થોડું કહેવાય કંઈ.
હા ને? ના ના બેટા.
અરે વાંધો નહીં, થઈ ગયું ને બધું પ્રોબ્લેમ સોલ્વ.
થઈ ગયું.
હા તો બસ હવે આપણે બધા સાથે મળીને કામ કરીશું.
ઓકે, હવે તું ખુશ?
હા.
ખુશ છે ને?
હમ
બધા ખુશીથી જિંદગી જીવશું અને સાથે મળીને કામ કરશું.
હા,
હા ભાઈ.
હમ હા.
ઠીક છે, ચાલો હેપી.
હારી મળીને.
અને ફરવા પણ જવાનું છે હો.
આને ફરવાનો ઉપાડો બંધ નથી. હા હા, તને ફરવા લઈ જઈશું. આને ક્યાં
બરફ.
મોટા ભાઈ ચોથી વાર કીધું
જવું તું? શિમલા.
હા.
મને, મોટા ભાઈ આને મને ચોથી વાર કીધું છે.
સાંભળો, તમારા જેઠાણીને કઈ ફરવાનો ઓછો શોખ નથી.
હા,
એ વારે વારે એમ કે ફરવા જવું છે, હોટલમાં જવું છે, મૂવી જોવા જવું છે. આમને પણ બહુ શોખ છે ફરવાનો.
આ તો હોય જ ને.
હમ તો પછી લઈ જવાય ને, અત્યાર સુધી હું
તારા જેવા છે.
હા હા, આપણે ત્રણેય ભાઈઓ ને ત્રણેય બાઈઓ બધા સાથે જશું ને ફરવા.
કામ નહીં લઈ ગયા? હા, ઓલો બરફ પડે છે ને ત્યાં.
એને શિમલા જવું છે, કીધું ને, બોલ બોલ કરે, શિમલા જાવું, શિમલા જાવું.
હા.
શિમલા જવું, શિમલા જવું, તમે કયો અહીંયા.
પણ ભાઈ આપણે લેણું ભરાઈ જાય પછી હો.
હા હા,
હા,
નાનકા, હવે લેણું ભરાઈ ગયું. મોટા ભાઈએ કીધું, તને વિશ્વાસ છે ને?
અરે પૂરેપૂરો.
લેણું ભરાઈ ગયું.
પરિવારનું સુખ હોય ને ત્યાં કોઈ મુસીબત ક્યારેય નથી આવતી.
ભાભી, હા, શું કહું, આજે મને બહુ ભૂખ લાગી.
હા, ચલો આજે હું બનાવું જમવાનું.
બની ગયું
અરે વાહ.
બની ગયું છે? શું બનાવ્યું?
ખાવાનું, કેટલા દિવસથી ઘરે નતું ઉતરતું, આજે
ઓહ,
ભાભી ઢોસા બનાવ્યા ને?
ભૂખ લાગી.
જો તારો દિયર ઢોસા માગે છે.
ના ના, કારેલાનો રોટલો, કારેલાનો ઓળો.
જો Kamini, આટલો સારો પરિવાર હોય, ભાઈઓ બાયું બધા સાથે મળીને રહેતા હોય, તો એથી મોટી ખુશી શું હોય કઈ?
અમે તમને આ જ સમજાવતા હતા પતિદેવ, પણ તમે ક્યારેય સમજતા જ નહોતા. હવે સમજ્યા છો.
તારી વાત માનું છું હું, પણ હું સમજી શકું એમ નહોતો. મારે ભરવાના હતા પૈસા, બધાનું ઉઘરાણીના ફોન આવતા હતા.
બસ બસ, પાછી આપણે કથા નથી કરવાની. હાલ હવે જમવા ઊભા થાવ.
આજે પૂજવા લાયક પતિદેવ થયા.
ચાલો જમવાનું બનાવો, તો જમવા બેસો.
બની ગયું છે. ચાલો
ચાલો
ચાલો.
ચાલો
ચાલો નેહા.
ચાલો.
જમી લઈએ
બધા
વિશાલ, આ બેન ને ભાઈકુમાર ને કેમ અચાનક વયા ગયા?
ક્યાં વયા ગયા?
ઈ તો ગયા.
ગયા?
હા, આયા નકરી ફાકા ફોજદારી કરવા જ આવ્યા હતા.
એટલે?
અરે આપણું બધું લેવા જ આવ્યા હતા.
ના ના,
તો પંખોય લઈ જવાનું કેતા હતા.
આ લુખેશ.
આવું ન બોલાય, જમાઈ કહેવાય ઘરના.
ઈ જમાઈ નહીં, જમ હતા, જમ.
આમ ન હોય. હાલો ચલો ને જમવા કરીએ. હાલો.
ચાલો કારેલાનો ઓળો જમીએ આપણે બધા.
ચાલો ચાલો, હવે પછી વાતો કરજો, પેલા જમવાનું કાઢો, ભૂખ લાગી છે.
હા.